આજે અઢારસો ને પંચોતેર માં લખાયેલું વંદે માતરમ ગાનની એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે અને એ એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આજે મોદી સાહેબના માર્ગદર્શનમાં આખા દેશમાં એની ઉજવણી થઈ છે અને આ ઉજવણી આપણે પણ ગુજરાતમાં આપણા સચિવાલય કમ્પાઉન્ડમાં વિધાનસભાની સામે આપણે પણ એની ઉજવણી કરી છે મા અંબાના ચરણોમાંથી આજે જે યાત્રા શરૂ થઈ રહી છે એવા આપણા ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જન્મજયંતિ પણ માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વમાં આખા દેશમાં ઉજવાઈ રહી છે સાથે સાથે આ વખતે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં આ વર્ષે રાષ્ટ્રીયતાના ગૌરવ ગાન વર્તન આખું વર્ષ છે અને એ વર્ષ હોય ત્યારે સરદાર પટેલની એકસો પચાસ મી જન્મ જયંતિ પણ આજે વાજપેયી અંગીકરણના પંચોતેર વર્ષની પણ ઉજવણી થઈ રહી છે ભગવાન બિરસા મુંડાએ દેશની આઝાદી માટે અબુઆ અબુઆ એટલે કે આપણો દેશ આપણો રાજનો મંત્ર આપ્યો તેમણે અંગ્રેજોના અન્યાય સામે અવાજ ઉઠાવ્યો સૌ આદિવાસીઓને એક કર્યા અને જળ જમીન અને જંગલ માટે સંઘર્ષની ક્રાંતિ આંદોલનની શરૂઆત કરાવી આઝાદીની લડતમાં અગ્રેસર રહેતા આદિવાસી બાંધવોને અમૃતકાળમાં ભારતની વિકાસ યાત્રામાં ભાગીદાર બનાવવાનું કામ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થઈ રહ્યું છે સ્વતંત્ર વીર ભગવાન બીસા મુંડાની જન્મ જયંતિએ જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની નવી પરંપરા આપણા વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવી છે શ્રી મોદી સાહેબે સાહેબના અગિયાર વર્ષના પ્રધાનમંત્રી તરીકેના કાર્યકાળમાં આપણે સૌએ જોયું છે કે જેને કોઈ પૂછતું નથી તેમને મોદી સાહેબે પૂછ્યા છે

અન્ય વિસ્તારોની જેમ જ વિકસિત બનાવવા માટે બે હજાર સાતમાં માં તેમણે વન બંધુ કલ્યાણ યોજનાની શરૂઆત કરાવી હતી